હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવો વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. અત્યારમાં અમારી બેન હુતા હે તો હવળે હે ડોકું કાઢી કે વીડિયો બનશો કે નહીં છે. 7 વાગી જાય, કામે આવવાનું છે કે 8 વાગી જાય. ઉપર જાય છે દૂધ લેવા. એ અત્યારમાં આ બેનને જગાડવા પડે ના, એ ઘડિયાળ ને મારી ટેમે નહીં ભાઈ. જોવે છે કેટલા વાગ્યા, ઘડિયાળ 10 20 20 મિનિટ વાહે છે. એ મમ્મી કરે છે રોટલીનો રથ બાંધે છે, કેમ કે ઓલા ભાઈને જવાનું હોય ટિફિન લઈને, પણ બે દીથાના હે કે જાતા નથી. ને બાને કરી દી લે લકડી અત્યારમાં કાબા ઓલા પણ પઠ્ઠી કરી હે કામ દાન વેન કરી દીધું. હવે એમ કે છે વેન કરી દીધું. કેમ હાર્દિકને જવાનું છે?
મને કાંઈ ન ખબર, તું તાર ધંધો કર.
તું તારે હજી પાડી ફેરવાનું કેમ બાકી? આજ મોડું થઈ ગયું તમારીથી.
બહાર ન ફેર.
ટાઈમની ભાઈ બેન ન ફેરવાય, નહીતર તો ફેરવી નાખેલું હોય. અત્યારમાં કુકરની સીટી વાગે તે શું મીકું તો ભાઈ રીંગણાનો હાથે રીંગણાનો તો અત્યારમાં રીંગણાનો તો વાગી ગઈ છે સીટી સરસ સરસ. તમારે કામે આવે છે હજી બેનનું કઈ ગણ મોર્નિંગ નહીં છે. હદાય ડોકું હલાવે, હદાય તારું કોઈને ખાવું નહીં એવું લાગે છે. આપણે હમણાં પછી તો જાય કામ આવવાનો ટાઈમ થાય તો પીડા રહે તો વિડીયોમાં તમે. આપણે તો કારખાના તાર થઈ જશે. મમ્મી હજી એક ને એક જ કામ, હવે રોટલા કરે છે, રોટલી કરી નાખી છે. બેને આમ ઉતરે ખાય છે. ઉપર દૂધ લઈને આવી ગયા છે ને આપણે પાડીને એને ફેરવી નાખી છે અને આપણે જવું છે કામે. કામે જવાનો સમય થઈ ગયો છે. 8, 8:30. ઓલી ઘડિયાળ હજી ટેમે નહીં, બા ટેમે કરી રહે, કેમ કે ઘડિયાળ ટેમે નહીં. તો આપણે જવું છે કામે, તો જઈએ હવે કામ. તો કારખાના ઘેરે આવી ગયા છીએ ને જમી લીધું, કેમ કે હું કારુનો આવ્યો છું, કેમ કે બપોર પછી રજા છે. કેમ કે શેઠનો ફોન આવી ગયો, કેમ કે કીધું તે રજા આવી, એમ કંઈક અર્જન્ટ કામ છે ને, એટલે થોડુંક કામ હતું તે રજા રાખી દીધી છે. કારુની 11 વાગ્યાની રજા રાખી, વાગી જાય 1:30 વાગી, કેમ કે 1 વાગ્યા મારા અહીંયા રામાપીરનું મંદિર છે, ત્યાં મોલ્લો બોલે છે એટલે ખબર પડી રહી એક ને આપણે ત્યાં જતા છીએ એમ તો કહેતા છે, પણ આપણે જઈએ છીએ વાડીમાં આપણે હેમરમાં, કેમ કે ઝાર રહી કે આમ કો તો હેમર ને કો તો ઝાર, એ એક જ છે આપણી દેશી ભાષામાં એ કોઈ. ને આમ અમારા આદિભાઈ પાણી શરૂ કર્યું છે, કેમ કે આ દાદાને ઓલેલી પાણી લીધું, પાણી પાવાનું છે, એ પાણી શરૂ છે. મરસા છે ને આમ પડખે કોઈ કામ કરતું લાગતું નહીં, આપણે એકની વાડીમાં જ કામ કરે એમ લાગે છે. આમે બોલે છે. તો આપણે હું તમને દેખાડી દઉં, આ છે આપણી જાય. તો આવી કંઈક પાખી પાખી જાય છે ભાઈ, આવી રીતની ઉગેલી છે. અને અમારા હાર્દિકભાઈ વાળે છે પાણી, આમાં કરાવવાનો છે ધોરિયો, કેમ કે સેલા ક્યારામાં પાણી જાય છે ને પછી આમાં છે. હવે હાર્દિકભાઈ હાલો ભાઈ, હંધાય પાણી વાળા પાણી આવા શિયાળાને તમે કહેતા છે તો આ વાળે વાળે છે, પાણી શરૂ થઈ ગયું છે.
આ આપણે પાણી ને આમાં હતું ખાતર, ને ખાતર ભાઈ કર્યું છે પૂરું. તો હવે જાય છે, પાણી વાળે છે ધીમા ધીમા ભાઈ. અંદર કેરામાં શરૂ થઈ ગયું એટલે બગલાઈ આવી ગયા છે, તો પાણી ભાઈ વાળે છે. આમાં અહીંથી પાવાનું છે ઠેઠ ઓલે લીમડો દેખાય ના સુધી, ત્યાં સુધી જાય ને પાણી સડે ને ત્યાં સુધી સડાવવાનું છે. ઠેઠો ઠેઠ લગાવીને. કા દી ભાઈ, કેમ પાણી વાળા તમે? હે, તો બે ભાઈને પાણી વાળવાનું છે. ઘડીક હું પાણી વાળું તો આપણી લાઇટ વી આવવાનું સમય થવા, મારે નાવાનું ને એવું કરવાનું છે. તો ધોરિયો કરવો હશે કે? હાલો ભાઈ, અમારે ધોરિયો કરવાનો છે, તો આપણે ધોરિયો કરી નાખીએ ને હાર્દિકભાઈ પાણી ભરે છે, તો એ એકલો એકલો ધોરિયો.
પાણી ભરતા નહીં વાળી.
હા, વાળીએ છીએ ભાઈ. તો હાલો ધોરિયો કરવા માંડી બે. આપણે ધોરિયો કરતા હા એટલે પાળ કીધી છે, કેમ કે લાગી જાય તડકો, શાળો છે કે એ તડકો લાગી જાય ને પાણી શરૂ છે. એમાં હાર્દિકભાઈ જોવા ગયા છે કેટલે પહોંચ્યું છે. તો આપણે ધીમા ધીમા છે કે પાણી વાળવાનું ને એવું કામકાજ છે, એ કામકાજ પૂરું કરી પાયળું કરવાનું છે. તો પાયળું કરતા રહી. ધોરિયો આ બનાવવાનો છે, અહીંથી એટલો બાકી છે. તો ધીમા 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 બનાવી ધોરિયો. ધોરિયો કરવાનો તો કરી નાખ્યો છે, ઓલે પણ થોડોક બાકી રહેવા દીધો, કેમ કે ના પાણી સડે ને તો હવે થાય ને, કેમ કે ના હાલીને હાલીને ને દબડાઈ જ ગયેલું છે. આ ધોરિયો કરી નાખ્યો છે, ભાઈ પાણી વાળે છે. આપણે જવું છે ઘેરે, કેમ કે થોડુંક કામ આવી ગયું છે. તો જાય ઘેરે, હવે શું કામ છે એ તમને બતાવીશું. એટલે તો મારે તો નાવાનું છે, એ કરી નાખીને ભાઈ વાળે છે પાણી, કામ છે એટલે, નહીં તો એ આમનું ઠેઠ ઠેઠ લગન પાવન છે. તો ભાઈ પાય છે, હું જાઉં છું ઘેરે. વાડીમાં તો લીધી કારુના બી આવ્યા છે ને થઈ ગયું છે હા, કેમ કે 4 વાગી જાય, 5 વાગી જાય ને હવે જવું છે પડ્યું પવા ને ઓલે પણ પાપડ હુકાય. મારા હાર્દિકભાઈ કામ કરે છે, મમ્મી શું કામ કરે ને એ તમને દેખાડી દો. શું કામ કરે મમ્મી? દૂધ મળે, દૂધ ભાઈ. હા, દૂધ સાકરવા મળે ને એવું આપણે પાડિયું પાવાનું છે. અને બેન નહીં જશે દવાખાને, કેમ કે બેનને શરદી ને એવું થઈ ગયું હતી. તમારે હાર્દિકભાઈ વાળતા લાગે માથે ધાબા ઉપર, ધાબા ઉપર વાળે કે હા પતંગ ઉડાડે ભાઈ. કે આ એ આશીર્વાદ ખીર આવી હતી, પતંગ ઉડાડે તો આમ ઉડાડી પતંગ ઉડી છે ભાઈ. હાલો પતંગ લૂંટવા હતા અમારે. જો આમ ધાબા ઉપર ચડાવતો ચડાવતો એને પાડ્યું, એને પાવન કીધી, પણ એ છે કે પતંગ ચકાવે. એ જો આમ પતંગ ચકાવે દેખાય, મોઢું તડકાનું કેવું દેખાય તો આમ એકદમ ટકાટક. વાહ ભાઈ, પતંગ ચકાવે છે અમારા હાર્દિકભાઈ. એ પતંગ ચકાવે, મારે પાડીને પાવન છે ને હું પાડીને પાઈ લઉં. સા ને એવું હતું પીવાનું, પી લીધું, કેમ કે અત્યારે બનાવી છે મમ્મીએ સા. ના હંધાઈ બેઠા છે અમારા હાર્દિકભાઈ. આમ શેરુભાઈ ને એને છે કે શેરુભાઈને પહેલાં બાંધવા દો, કેમ કે પાડીને એને ફેરવી નાખી છે ને હાર્દિકભાઈ ખાટલા પથરી નાખ્યા. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા. જય માતા, બાય બાય.